આવી એક છોકરીએ રમવા, નવી નવી વાત હતી, પહેલી મુલાકાત હતી, નવી નવી વાત હતી, પહેલી મુલાકાત હતી. એ કઈ કહેવા જતી તેને હું કઈ કહેવા જતો, એ કઈ કહેવા જતી તેને હું કઈ કહેવા જતો તો ને પાછળ.
કેવી મજા આવે? હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, welcome back to my new vlog. વાગી ગયા છે 9 અને ઉર્વિશા રોટલી બનાવે છે આપણી માટે નાસ્તો અત્યારમાં. ઉર્વિશા, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ,
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજામાં.
આજે કેમ રોટલી બનાવી છે?
આજે રોટલી ખાવી હતી તો રોટલી બનાવી.
એવું છે, તો રોટલી ને દહીં કે ચા?
દહીં છે, છાશ છે, છાશ છે, જે ખાવું હોય.
દૂધ છે,
દૂધ છે.
ગરમા ગરમ રોટલી ને આપણે એની ઉપર છે ને ઘી લગાવી દઈએ, બરોબર ને? આજે રોટલી કરી એમ ને તઈ?
હા, રોટલી બનાવી આજે.
ક્યારેક ક્યારેક રોટલી કરો તો મજા આવે, સારું ને? થઈ ગયું બધા?
થઈ ગઈ. તમે જઈ લો
હમણાં તો મોડું થઈ જાય છે.
કામે હજી બધું બાકી છે એમ. બધું જગાઈ નહીં, Garba લેવા જઈ.
12 1 વાગી જાય, 2 વાગી જાય, કઈ નક્કી નથી રહેતું, એટલે મોડું થાય સવારમાં.
સવારમાં જગાતું નથી.
ચાલો ભાઈ, હવે નાસ્તો કરી લઈએ, બરોબર? રોટલી થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, અત્યારે 11:15 વાગી ગયા છે ને ઓરિસ્સા બનાવવા મળી છે રસોઈ. શું બનાવ્યું રસોઈમાં ઓરિસ્સા આજે?
દાળ ભાત બનાવવાનું છે.
વાવ, ભાત બનાવવાના છે. ખીચડિયા, ખીચડિયા છે ને?
ખીચડી, હા.
ખીચડિયા ભાત છે ભાઈ, અને દાળ. શાક શેનું બનાવ્યું?
આલુ.
વાલનું શાક ક્યાં છે?
હા, બનાવવાનું છે.
બનાવવાનું બાકી છે હજી?
હા,
ઓકે,
દાળ મૂકીશ બાફવા.
દાળ બાફા મૂકી છે ને ભાઈ, અત્યારે બનશે દાળ ભાત આજે. કેમ આજે દાળ ભાત?
દાળ ભાત ખાવા છે તો દાળ ભાત.
દાળ ભાત ખાવાની ઈચ્છા થઈ છે. ઉર્વિશા અત્યારે બનાવે છે રોટલી અને દાળ અને શાક. શાક બની ગયું?
હા.
બની ગયું ને? સરસ. દાળ પણ ભાઈ બની ગઈ છે મસ્ત. કેમ,
હા,
શેનું શાક? વાલનું?
વાલનું શાક બનાવ્યું.
લે તો બતાવો તો જરીક.
આખા વાલનું શાક.
આખા વાલનું જ હોય, એમાં કઈ ભરેલા વાલ ન હોય.
વાલ જોયા કવડા કવડા. મમ્મી આ વખતે મોટા વાલ લેવા તો જો.
મોટા મોટા વાલનું શાક છે ભાઈ. ઓલી વખતે નાના લેવા હતા, આ વખતે થોડાક મોટા લેવા હતા. ચાલો તે બનાવી નાખો રોટલી, પછી જમી લઈએ, બરોબર ને?
હા.
આજે દાળ ભાત જમવાના છે. કાંદો ને એવું સુધારજો, બરોબર?
કાંદા વગર નહીં.
કાંદા વગર ન ચાલે ને, ક્યારેક દાળ ભાત હોય તો કાંદો મજા આવે ને ખાવાની એમ. ગાઈઝ, અત્યારે 6:30 વાગી ગયા છે અને મમ્મી બનાવે છે રોટલા. કેમ રોટલા આજે?
રોટલા બપોરે દાળ ભાત શાક રોટલી હતી, અત્યારે ગાંઠિયાનું શાક ને રોટલા.
ગાંઠિયાનું શાક ને રોટલા.
હા,
ઓકે ભાઈ, આજે છે મમ્મીના હાથનું ભોજન જમવાનું, બરોબર ને મમ્મી?
દેશી ખાણું.
મમ્મીના હાથનું દેશી ખાણું ખાવાનું છે, કારણ કે આજે મમ્મીને રસોઈ બનાવવાની છે. કે મમ્મી?
હા, આજ રોટલા, ગાંઠિયાનું શાક.
હા, તારે કેમ રસોઈ બનાવવાની છે?
આજ ઉર્વિશાન જવું છે રમઝટમાં.
મેડમ કેમ ગયા? અમારે ભાઈ છે ને આજે રમઝટમાં જવાનું છે, એટલે મમ્મીનો વારો છે જમવાનું બનાવવાનો. કે મમ્મી રસોઈ મમ્મી બનાવે આજે.
હા,
અને જો ઉર્વિશા જો તૈયાર થાય છે, મોઢું બોઢું ધોઈ નાખ્યું છે.
આવી જાવ બધા ગાંઠિયાનું.
અને શું કરવા જવાનું છે આપણે?
હેરસ્ટાઈલ લેવું.
ઉર્વિશાને જવાનું છે ભાઈ હેર સ્ટાઇલ લેવા, બરોબર? માથું રિપેર કરાવવાનું છે થોડુંક. મમ્મીના હાથના રોટલા,
આવી જાવ બધા ગાંઠિયાનું શાક ને રોટલા ખાવા.
ગાંઠિયાનું શાક ને રોટલા ખાવા.
સેવનું શાક છે, ગાંઠિયાનું નથી.
સેવનું કે ગાંઠિયાનું મમ્મી?
સેવનું કરવાનું. એક જ, બે એક જ.
સેવનું ને? હા, પણ બે આમ તો એક જ છે ને, સેમ જ થયું ને, કે ગાંઠિયાનું કે સેવનું કે જાડા પતલાનો ફેર છે ખાલી. કામાં?
પતલું ઈ પતલું, જાડું ઈ જાડું. હાલો.
ચાલો ભાઈ, મમ્મી રસોઈ બનાવો ત્યાં હું આને મૂકીને આવું, બરોબર? ચાલો ભાઈ, 6:30 વાગી ગયા છે અત્યારે અને હું ઉર્વિશાને મૂકતો હોઉં, બરોબર?
માણા લખણે જ મરે છે. હા હા,
હા, બાય બાય. બધા છોકરા અત્યારે મોજ મસ્તી કરે છે, મજા આવે છે સાયકલ હાંકવાની. કાબા સાયકલ હાકે છોકરો, ખીજાતા ને છોકરાને હાંકવા દેજો.
હા,
હા ચાલો, હું ઉર્વિશાને મૂકતો હોઉં હવે.
તું કે મમ્મી કે
શું કે છે? હેલો, તૈયાર થઈ ગઈ ઓરિસ્સા કે નહીં?
તાવ થઈ જ ગઈ. શું એ કામ છે અધૂરું, ઈ પૂરું કરું.
અધૂરું પૂરું કામ કરીશું. ચાલો તો ચાલો, ઓરિસ્સા તૈયાર થઈ ગઈ?
પપ્પા જો હું તૈયાર થઈ ગઈ.
ચાલો ભાઈ, આજે આપણે જવાનું છે Navratri માં રમઝટમાં. ક્યાં ગઈ ઓરિસ્સા? તૈયાર?
હા
ચાલો ભાઈ, અમે જઈએ છીએ અત્યારે Navratri માં રમઝટમાં. Og Navratri sarsana ડોમમાં મળીએ આપણે, બરોબર ને?
હા
મમ્મીને અહીંયા તૈયાર થાય છે કે મમ્મી?
હા, તૈયાર થઈ ગયા.
ચાલો અમે જઈએ, બરોબર?
હા બરોબર. જય સ્વામિનારાયણ, સીતારામ.
હા, જય સ્વામિનારાયણ સીતારામ. તૈયાર?
હા.
ચાલો, પપ્પા પણ તૈયાર છે, અમે જઈએ. ચાલો ભાઈ, તૈયાર થઈ ગયા છે ને હવે જઈએ સરસાણા ડોમમાં, બરોબર? શેરીમાં પણ Navratri ચાલુ થઈ ગઈ છે. કેમ છો સંદીપ?
બસ આપણે મોજમાં રહેવાનું, મોજ જ કરવાની.
મોજમાં ને? ચાલો ભાઈ, આપણે અંદર પહોંચી ગયા છે. કેમ સંદીપ? એન્ટ્રી લઈ લીધી છે અને હજી ગાડી પાર્કિંગ કરીને એન્ટ્રી લીધી છે. હજી અંદર ડોમ છે, ડોમમાં બાકી છે એન્ટ્રી, હજી તો હાયલા જાય છે.
ગામમાં બાકી જવાનું.
આ પાર્કિંગ છે. આ અમારી સાથે જ અમે 4 જણા અલગ પડી ગયા હતા.
એટલે મેં ધીમે ધીમે બાવરિયા પુલ ચડી જતા ને એટલે થોડુંક બાવરિયા હલવાના થોડાક લેટ થઈ ગયા.
બાવરિયા પુલ ચડી ગયા હતા, બાવરિયા હલવાણા, પછી કઈ બાજુ જવું ખબર ન પડે, પછી બાવરિયા કર્યું મેપ ચાલુ.
બાવરીએ પાણી બાણી પીને પછી મેપ ચાલુ કરીને નીકળી ગયા. ચાલો હવે પગપાળા જઈએ છીએ, હાલતા હાલતા જઈએ છીએ. હા નહીં, હવે સરસાણા ડોમ તો મળી ગયો એટલે ઉપાધિ નથી ને આપણને.
ડોમ તો મળી જશે પણ હવે લાગતું નથી.
ઓલા 6 જણા મળી જાય ને એટલે રેડી. પાસ એની પાસે છે ભાઈ, પાસ અમારી પાસે નથી, પાસ એની પાસે છે.
ખોવાઈ જશે.
અહીંયા મળી જાય, લગભગ આગળ જ છે હવે.
કઈ કેવું છે આમાં?
રેગની રેગની ભાઈ, એ
અંદર જા પછી મારું મગજ કામ કરે.
અંદર ગયા પછી મગજ કામ કરશે. હા,
અંદર જા પછી
અત્યારે હેંગ મારી ગયો છે, એમાં એમ છે રસ્તામાં ખાતું આવ્યું, નાઇટ ચાલુ હતી એટલે ન્યા ડાયવર્ટ થઈ ગયું મગજ.
રસ્તામાં ખાતો એવું હાલે હતું, એવું હતું.
એવું નહીં, બાવરિયા થતા સીધા ચડી ગયા પુલ.
હા, એમાં એવું જ હતું કે અમે ઓલો વીઆઈપી રોડે જવાનું હોય ત્યાં પુલ ચડી ગયા.
હા હા,
હું એની વાંહે હતો, તો હું એની વાંહે અને કેવા હાટુથી ગયો કે ભાઈ તમે આ પુલ નહોતો ચડવાનો એમ.
સારું હાલો હાલો, બાવરિયા હલવાના એવું.
પછી બાવરી હાલો ને પછી પાણી પાણી પીને પછી નીકળ્યા.
તો તમે વી ની જીવી નીકળ્યા હતા? હા,
અમે તો સીધા અહીંયા આવ્યા
અમારું તો કોઈ પૂછતા
કાયમ હું સીધો અહીંયા.
હતા.
ચાલો ભાઈ,
તમે બે અલગ, આ બે
અમે તો હાથે હું તો ક્યાંય, હું તો સીધો અહીંયા.
ટિકિટ કલેક્ટ થઈ ગઈ છે આપણે. ઉભો રે. ચલો ભાઈ, આ રીતની કંઈક એન્ટ્રી છે, એન્ટ્રી હવે લઈ લે બરોબર. જો આ રીતે પાસ બતાવીને એન્ટ્રી લઈ લેવાની. હા મેડમ સરસ કામ કરે છે. લે ટીશ્યુ પેપર એની. ચાલો ભાઈ, ચાલો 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 ભાઈ, એન્ટ્રી લઈ લીધી છે બરોબર. આ રીતે જો અંદર આવો, એન્ટ્રી લેવો એટલે ડાયરેક્ટ તમને ઓજી Navratri બતાવશે બરોબર. મસ્ત. હા ભાઈ, એક નંબર પહોંચી ગયા છે એને.
પહોંચી ગયા છીએ આપણે. હવે તરબરાટી બોલાવવાની છે આગળ.
અહીંયા બધે છે ને ફૂડ કોર્ટ છે, બધી વસ્તુ નાસ્તાની મળી રહે ને. હા ભાઈ, જો પહેલા 100-100 રૂપિયાની એક પાણીની બોટલ છે બરોબર. બહુ મોટો વહીવટ પાડ્યો છે ભાઈ, કરોડો રૂપિયા કમાવાના છે આમાં આ ભાઈને.
હા ડોહો, આ રૂપિયા નહીં ડોહો કમાય ને 50 લાખ રૂપિયા ડિપોઝિટ આપી હોય આ ફ્રેન્ચાઇઝી ની, 50 લાખ રૂપિયા લીધા થાળા, 100 રૂપિયા લઈએ જ ને તેડો.
હા હા, 50 લાખ. જો પોકો વાળા પણ અહીંયા છે બરોબર. જો આ બધું ફૂડ કોર્ટ છે અહીંયા તમારે એમ વિનર પ્રાઇસ છે.
આ વિનર પ્રાઇસ છે. લે જોઈ લે, એક્સેસ, બર્ગમેન ને જીક્સર સુઝુકી હો
હા જો ભાઈ, તમને કોઈને ભૂખ લાગે તો બોમ્બે, ન્યૂ બોમ્બે, બોમ્બે સ્ટાઇલ ભેળ.
6 છે.
જો 6 ગાડીઓ છે એમ ને, બધો નાસ્તો મળી રહે ભાઈ. એન્ટ્રી લઈ લીધી છે. ચાલો હવે બીજી એન્ટ્રી લઈએ અંદર.
ચાલો હવે ધૂમ મચાવવાની છે આપણે.
આમાં ભાઈ આમાં છે ને બે ત્રણ બે ત્રણ એન્ટ્રી લઈએ ને તો એન્ટ્રી મળે, બાકી એન્ટ્રી મળે નહીં ઘડીકમાં. તે આપણે ડોમ સુધી પહોંચી જઈએ. ચલો ભાઈ, અંદર પહોંચીએ ને ત્યાં જો આવું કંઈક દેખાશે આપણને મસ્ત.
અમે ખાલી વિડીયો ઉતારવા ઉતરી તારી પાસે
આ બધે જો ફોટો સેશન કરે છે અહીંયા. જો
ફાઇનલી આપણે પહોંચી ગયા છે.
ફાઇનલી અંદર પહોંચી ગયા છે. જો રાધા કૃષ્ણનો મસ્ત ફોટો જ છે અંદર. એટલે ઝાડવા વાયવા છે કે
હા એટલે અહીંયા કેમ
જો અહીંયા તમારે ગેમ બેમ કઈ રમવી હોય જો. ચાલો જો ભાઈ, અહીંયા ફોટો સેશન છે, બધે બધા લોકો ફોટો પાડે છે. આપણે ફોટો પાડવો ને.
ચલો, આપણે છે ને એન્ટ્રી લઈ લીધી છે ફાઇનલી. આ રીતનો કંઈક ડોમ બેવાનો છે.
કે આવશે સાતમને સોમવારે, કે આવશે કાંઈ સાતમને સોમવારે, અધમની મધરાતે રે લોલ સૈયર મોરી રે ચાંદાને પોચ મારે સૂરજ કેદી ઉગશે રે લોલ. હાલો એ રમીલો, એ મને તારી લાગી મોહ માયા રે, એ મારે રહેવું બનીને તારી છાયા રે.
કેવી મજા આવે?
હાલો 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 હાલો.
વાલિયો આવ્યો રે લો, મારો નવાલિયો આવ્યો મોર સૈયા, મારો નવાલિયો આવ્યો રે લો. ઈંધણા વીણવા ગઈ તે મોરી સૈયા, ઈંધણા.
માને રમવા દેજો. હે જેના કુળમાં પૂજાય માં મેલડી, અર રે માને.
એ માડી.
બહુ ટ્રાફિક થઈ જાય છે ભાઈ, બહુ ટ્રાફિક થઈ જાય છે. અમે અત્યારે નીકળી ગયા છીએ સરસાણા ડોમમાંથી, કારણ કે થાકી ગયા છીએ બહુ જ અને હજી તો Garba પત્યા નથી. હા સંદીપ, સંદીપ જો કોટો, સંદીપ કોટો ચડાવવા મળ્યા છે.
હું ચેકિંગ કરતા મને થાય, મને આમાં હાથ ના કાંઈ માવો હાથમાં નહીં આવ્યો હોય, મને એ થાય હું ચેકિંગ કરતા છે.
નહીં એવું હોય, એને ખાલી હાથ ફેરવે ભાઈ. Jd patel ને sarika પણ જોયા અમે, રાસ લેતા હતા પણ આપણને મળી તો શકે નહીં, કારણ કે એનું સેક્શન જ આખું અલગ હતું, ક્લાસીસ વાળું સેક્શન છે એનું. એટલે જોયા જ આપણે ક્લિપ મૂકશું અને વિડીયો આપણે લીધો છે નાનો, આમ તો ક્લિપ થોડી ગઈ અને રાસ લેવાની મજા આવી અત્યારે. હવે થાકી ગયા છે, હવે નાસ્તો બાસ્તો થોડો કરીને પછી ઘરે નીકળીએ, બરોબર? આવરી છે સંદીપ, કેવી મજા આવી તમને?
બહુ મજા આવી ગઈ ભાઈ,
બહુ મજા આવી ને? અનિલ તમને
મજા આવે એવું છે અહીંયા, મજા આવે ભાઈ.
મજા આવે એવું છે, પણ ટ્રાફિક બહુ થઈ જાય કાં અહીંયા.
ટ્રાફિક બહુ છે આપણે વરા કાઠિયાવાડી હોય ત્યાં ટ્રાફિક જ હોય ગમે.
અને હજી તો લોકો છે ને ભાઈ આવે છે. અને આ કેટલા વાગ્યા સુધી ચાલુ હોય? 4 વાગ્યા સુધી? 5, 4 વાગ્યા સુધી ચાલુ હોય એવું કહે છે બધા,
4 વાગે કીધું ભાઈ, 4 વાગે 11 વાગે ચાલુ થાય, 11 થી 4 વાગ્યા સુધી.
11 થી 4. અને હજી તો ભાઈ લોકો છે ને બહુ આવે છે. કેટલું લોકો આપણે આવતું હતું આપણે બહાર નીકળ્યા ત્યારે,
આપણે ઘણું આવતું હે ભાઈ,
ઘણો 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 પબ્લિક આવે છે ભાઈ.
એટલે 500-700 માણસો આપણે રસ્તા મળ્યું સામું.
500-700 ખાલી રસ્તામાં ગયા અમે, એન્ટ્રીથી એક્ઝિટથી તે એન્ટ્રી સુધીમાં એટલું મળી ગયું થોડુંક.
હા, એ રસ્તામાં ગાડી પાર્કિંગમાં આવતું અલગ બધું
હા હજી તો ભાઈ પાર્કિંગમાંથી આવતું હોય એ બધું અલગ, ઘણું બધું પબ્લિક છે. પાર્કિંગ પણ આનું બહુ મોટું છે કેમ, ડોમ બહુ મોટો છે ભાઈ આનો, મજા આવે એવું છે.
મસ્ત મજા આવે એવું છે.
કલાકાર એ બધા સારા છે, રાસ લેવાની મજા આવે, ટ્રાફિક થઈ જાય એટલે ટ્રાફિકમાં મજા આવે કેમ,
એમાં કાઠિયાવાડી Garba વાગે, આપણે ડાકલા વાગે એટલે બધું Garba બધું ભૂલાઈ જાય, બધું ખાલી ધૂણવાનું જ આવડે.
ડાકલા વાગે એટલે તાન ચડવા મળે. હા ભાઈ ધૂણવાનું સુંદડી મુંદડી નાખીને ઉપ ઉપ કરે.
સુંદડી આમ નાખી.
હવે ભાઈ મજા આવી. એક આપણા એક vlogger છે Surat ના, જેડીભાઈ, તમે નહીં જોયો, હું ને અનિલભાઈ ઓળખે છે કેમ અનિલભાઈ? ફોટોગ્રાફર છે એટલે આ ભાઈ ફોટોગ્રાફર છે એટલે ઓળખે છે એને. આપણે જોયા Surat ના vlogger છે, આપણી જેમ આપણે તો બહુ નાના અમથા vlogger છે, એ તો બહુ મોટા vlogger છે.
એનું આખું છે ને એનું, હે Jd patel, Jd patel Surat ના છે. અને એનું જ છે ને આ Garba ક્લાસીસ વાળો ગ્રુપ છે આખું બહુ મોટું. જો આ લોકો છે ને, જો આ કપડાં પહેરે ને આવડા, આ પર્પલ કલર, એ લોકોનું આખું ગ્રુપ છે, પર્પલ ને ઓરેન્જ આખું ગ્રુપ એનું છે. ચલો ભાઈ, ફાઇનલી બહાર નીકળી ગયા છે. પાણી પાણી પીવું છે? પીધું. ઓકે ચાલો ભાઈ, હવે નીકળીએ.